એ તો સિટીની છે, સિટીની. આવું બધું એને ના ફાવે.
સિટીની સિટીની વહુ ગેલો, વહુની વાહે વાહે ફરે હે.
આ ખાપરા, તારી માએ તો કેવી મારી હાલત કરી નાખ્યા. હાલના બાલના મને નહીં આવડતા પહેરતે. હું સિટીમાંથી આવી ત્યારે કેવા કપડાં પહેરતી હતી હું.
આ જોજો બાપા.
કે કે
શું કહું બાપા, મારી માં એવી છે જ. મને કેવું પહેરાયું જોજો, મને ફાવતું છે.
આ મને ફાવતું નહીં મને આવું બધા કપડાં મને.
એ બુદ્ધિ વગર ના એમ કે કે આખા ગામના છોકરાની વહુ આવું પહેરીને ફરે હે ગામમાં, તું કેવી ફરે છે એમ કે.
આપણે તો હેલા સિટીમાં જતા રહીએ રહેવા માટે.
ઈ તો ગોમડિયું છે બાપા, એવું જ રે. પણ આ તો ગોમડિયાની છે તે એવી રે. અને જોજો બાપા, એની હાલત કેવી કરી નાખી.
મારા રોયા વહુ ઘેલા જા નેકર, વહુને લઈને તું આય. એક રૂપિયો કશું ભાગ ભાગ મળશે નહીં. આ વળી શું? અને તમારે શું છે? હવાર હવારમાં હું ચેવી થઈ ગઈ, ચેવી થઈ ગઈ.
આ જોજો, આજે તો તમે કેવી મારી હાલત કરી નાખી દીજો.
અને.
મારા મમ્મીના ઘરે કેવા કપડાં પહેરતી હતી, અહીંયા તો મેકઅપ મને કોઈ લઈ આપતું નથી.
હવે મેકઅપ ને બેકઅપ ના કરવાના, ખેતરમાં ભેંસોના સોણ વાસણ ના કરો.
કોણ કોઈ.